નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની કૃષ્ણ સુદામા જેવા બે મિત્રોની મિત્રતાની આ કહાની છે. સુરતની અંદર એક કરોડપતિ વ્યક્તિ રહેતો હતો કે જેનું નામ રાજેશ હતું. રાજેશ અનેક કંપનીઓનો માલિક હતો અને દરેક કંપનીઓ ઉપર તેના મેનેજર રાખેલા હતા, જે મેનેજર તેની કંપનીઓના તમામ હિસાબ કિતાબ જોતા હતા. રાજેશ પાસે પૈસાની કોઈ પણ કમી ન હતી. તેની પાસે એટલા પૈસા હતા કે તેની સાત પેઢી બેસીને આરામથી ખાઈ શકે. રાજેશ સુખેથી તેના પરિવાર સાથે સમય પસાર કરતો હતો. રાજેશને એક દીકરો પણ હતો જેની ઉંમર 16 વર્ષની હતી. એક દિવસ રાજેશ સવાર સવારમાં તેના ઘરના આંગણામાં ગાર્ડનમાં બેસીને પેપર વાંચી રહ્યો હતો અને સાથે જ ચાની ચુસ્કી લઈ રહ્યો હતો. ત્યારે અચાનક તેના છોકરાનો મિત્ર તેને મળવા માટે આવે છે. રાજેશ ખુરશીમાં બેઠા બેઠા તેના દીકરા અને તેના મિત્રને આવતા જોઈ રહ્યો હતો અને તેમને જોઈને તેને પોતાના એક મિત્રની યાદ આવી જાય છે. ત્યારબાદ રાજેશ જે હોય છે તે તેના મિત્રને મળવા જવાનો ફેંસલો કરી લે છે અને તે ફટાફટ ઘરની અંદર જઈને તેની પત્નીને સામાન પેક કરવાનું કહેવા લાગે છે અને કહે છે કે આપણે એક મારા જૂના મિત્રને મળવા માટે જવાનું છે. તો તેની પત્ની પૂછે છે કે કોણ તમારો મિત્ર અને તમે કોને મળવા જઈ રહ્યા છો? ત્યારે રાજેશ કહે છે કે હું મારા બાળપણના મિત્ર મોહનલાલને મળવા માટે જઈ રહ્યો છું. આ નામ સાંભળતા જ તેની પત્ની પણ તૈયાર થઈ જાય છે અને કહેવા લાગે છે કે ઠીક છે, હું સામાન પેક કરી દઉં છું અને આપણે બંને સાથે નીકળીએ. પછી રાજેશની પત્ની સામાન પેક કરવા લાગે છે. ત્યારે રાજેશ જે હોય છે તે બહાર આવે છે અને બહાર આવીને તેના દીકરાને પણ તૈયાર થવાનું કહેવા લાગે છે. ત્યારે તેનો દીકરો પૂછે છે કે પિતાજી, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? તો તે કહે છે કે આપણે એક ખાસ માણસ છે, તેને મળવા માટે જઈ રહ્યા છીએ અને તારે પણ તે માણસને મળવું જરૂરી છે. ત્યારબાદ રાજેશનો દીકરો પણ તેના પિતા સાથે જવા માટે તૈયાર થઈ જાય છે અને પછી બધા તૈયાર થઈને ત્યાં જવા માટે નીકળી જાય છે. ધીમે ધીમે સફર તય કરીને તેઓ સીધા બિહાર પહોંચી જાય છે અને બિહાર આવીને જે રાજેશ હોય છે તે એક બેંકમાં જાય છે અને તે બેંકમાંથી લગભગ 10થી 12 લાખ રૂપિયા ઉપાડીને લાવે છે અને ગાડીમાં બેસીને પછી તે ચાલવા લાગે છે. જ્યારે તેનો દીકરો જુએ છે કે તેના પિતાએ ખૂબ બધા પૈસા ઉપાડ્યા છે, તો તે તેના પિતાને પૂછવા લાગે છે કે પિતાજી, તમે આટલા બધા પૈસા કેમ ઉપાડી લાવ્યા છો? ત્યારે આ વાત સાંભળીને રાજેશ હસતા હસતા કહે છે કે આ પૈસાનો મારા પર કોઈનો કરજ છે અને તે કરજ આજે મારે ચૂકવવાનું છે. આ વાત તેનો દીકરો બિલકુલ પણ સમજી શકતો નથી, કારણ કે તેના પિતા પાસે એટલા બધા પૈસા હતા કે એમના ઉપર કોઈનું દેવું હોય તે તો એકદમ અસંભવ લાગી રહ્યું હતું. ત્યારે તે કહે છે કે પિતાજી, તમે મારી સાથે કેમ મજાક કરી રહ્યા છો? તમારા ઉપર કોનું દેવું હોઈ શકે? ત્યારે રાજેશ કહે છે કે ઠીક છે બેટા, જો એવી વાત હોય તો હું તને એક નાનકડી કહાની સંભળાવું છું.
આ કહાનીને સાંભળ્યા બાદ તને ખબર પડી જશે કે મારા પર દેવું છે કે નહીં. તો રાજેશનો દીકરો પણ આ કહાની સાંભળવા માટે ઉત્સુક થઈ જાય છે અને રાજેશની પત્ની સમજી ગઈ હતી કે હવે રાજેશ તેના દીકરાને કઈ કહાની સંભળાવવા માગે છે અને તે હવે ગાડીમાં બેઠા બેઠા હસવા લાગે છે. રાજેશ તેના દીકરાને કહાની સંભળાવવા લાગે છે અને કહે છે કે દીકરા, આ વાત 1990ના સમયની છે, જ્યારે અમે બિહારમાં રહેતા હતા અને મારા લગ્ન થવાના હતા. મારો એક મિત્ર હતો જેનું નામ મોહનલાલ હતું. મોહનલાલના લગ્ન પહેલાંથી થઈ ચૂક્યા હતા અને તેને બે બાળકો પણ હતા, એક છોકરો અને એક છોકરી. મારું નામ આમ તો રાજેશ હતું, પરંતુ મારો મિત્ર મોહનલાલ અને તેની પત્ની હંમેશા મને પ્રેમથી નાનકો નાનકો કહ્યા કરતા હતા અને મને નાના ભાઈની જેમ પ્રેમ કરતા હતા. બધું સારી રીતે ચાલી રહ્યું હતું. મેં ભણતર પૂરું કરી લીધું હતું અને હું કોઈ નોકરીની શોધ કરી રહ્યો હતો. હું કોઈ સારી નોકરી શોધી રહ્યો હતો જેનાથી મારી જિંદગી સારી રીતે પસાર કરી શકું. તે જ સમયે મારા આડોશ પાડોશવાળા મારા લગ્નની ચિંતા કરવા લાગ્યા, કારણ કે મારા માતા પિતા તો બાળપણમાં જ મને છોડીને ચાલ્યા ગયા હતા. ત્યારબાદ હું અહીં તહીં અડોશ પડોશીઓના ઘરે જ ટાઈમ વિતાવ્યા કરતો હતો, પરંતુ સૌથી વધારે હું મોહનલાલના ઘરે સમય પસાર કરતો હતો અને તે મારી સારી રીતે સંભાળ પણ રાખતો હતો અને એક સગા મોટા ભાઈની જેમ મને દરેક વાત પ્રેમથી સમજાવતો હતો. જ્યારે મારા આડોશ પાડોશવાળા મને લગ્ન માટે કહે છે તો હું પણ લગ્ન કરી લઉં છું, પરંતુ લગ્ન થયા બાદ મુસીબતો આવવાની શરૂ થઈ જાય છે, કારણ કે લગ્ન પછી હવે હું એકલો ન હતો. મારે ઘર વસાવવાનું હતું અને ઘર ચલાવવા માટે પૈસા જોઈએ અને જે મારી પાસે બિલકુલ પણ ન હતા. અને આ બધી વાતોના લીધે હું ખૂબ જ પરેશાન રહેતો હતો. જ્યારે પણ હું મોહનલાલને આ વાતો જણાવતો હતો તો તે કોઈના કોઈ રીતે મને મદદ કર્યા કરતો હતો અને હંમેશા કહેતો કે તું ચિંતા ના કર, હું તારી સાથે છું. હું ખૂબ જ વધારે પરેશાન થઈ ગયો હતો અને મારે કંઈક જીવનમાં મોટું કરવું હતું. તેથી હું વિચારતો હતો કે ક્યાંક બહાર ચાલ્યો જાઉં અને ત્યાં રહીને મહેનત મજૂરી કરીને મારું ભરણ પોષણ કરું. હું બહાર જવા માગતો હતો, પરંતુ બહાર જવા માટે પણ પૈસા તો જોઈએ ને, જે પૈસા તો મારી પાસે બિલકુલ પણ ન હતા. ત્યારબાદ લગભગ 1992ની સાલમાં હું મારા મિત્ર મોહનલાલ પાસે જઉં છું, જ્યાં તેની પત્ની શારદા પણ બેઠી હતી. અમે બંને પતિ પત્ની તેમની સાથે વાત કરવા લાગીએ છીએ અને વાત વાતમાં જ મેં તેને જણાવ્યું કે હું બહાર જવા માંગુ છું અને બહાર જવા માટે મારે થોડા પૈસાની જરૂર છે. મેં તેને કહ્યું કે તું મારી જમીનને વેચી દે અને તેમાંથી જે પણ પૈસા મળે તે પૈસાથી હું મારો રોજગાર ચલાવીશ. પરંતુ ત્યારે મોહનલાલ અને તેની પત્ની કહેવા લાગે છે કે અરે, એવી તો શું વાત થઈ ગઈ કે તું જમીન વેચવાની વાત કરી રહ્યો છે? અને તે સમયે જમીનોનો આટલો ભાવ પણ ન હતો અને મોહનલાલ પણ નહોતો ઈચ્છતો કે હું મારી જમીન વેચું.
તેથી મોહનલાલે મને કહ્યું કે તું ચિંતા ના કરીશ, તારે કેટલા પૈસાની જરૂર છે? તો મેં તેને જણાવ્યું કે લગભગ 10,000 રૂપિયાની મારે જરૂર છે. આ પૈસાથી હું શહેરમાં જઈને કંઈક નવો ધંધો કરવા માંગુ છું. પછી મોહનલાલની પત્ની પાસે જે દાગીના હતા તે દાગીના લઈને મોહનલાલ એક સોનીના ત્યાં જાય છે અને તે દાગીના ગીરવે મૂકી આવે છે અને તે પૈસા લાવીને મોહનલાલ મારા હાથમાં પકડાવી દે છે. જ્યારે આટલા પૈસા મેં જોયા તો મેં મારા મિત્રને પૂછ્યું કે આટલા પૈસા તું ક્યાંથી લાવ્યો? તો તેણે જણાવ્યું કે તારી ભાભીના થોડા દાગીના હતા જે અમે ગીરવે મૂકી દીધા છે, જે પછી પૈસા કમાઈને છોડાવી લઈશું, તું ચિંતા ના કરીશ. એમ પણ મારે અત્યારે પૈસાની જરૂર નથી, તારે પૈસાની જરૂર છે તો આ પૈસાથી કંઈક ધંધો શરૂ કર, જેથી તારું જીવન સારી રીતે પસાર થઈ શકે. હું તારો દોસ્ત છું અને આટલું તો હું તારા માટે કરી શકું છું. આટલું કહીને મોહનલાલે પૈસા રાજેશને આપી દીધા અને તેની પત્નીને લઈને રાજેશ સીધો સુરત આવી જાય છે. પછી રાજેશ તેના દીકરાને આગળ કહાની સંભળાવતા કહે છે કે હું સુરત આવીને નાના મોટા કામ કરવા લાગ્યો હતો અને એ કામમાં હું દિવસ રાત મહેનત કરી રહ્યો હતો. મહેનત કરવાથી મારું જે કામ હતું તે સારી રીતે ચાલવા લાગ્યું. ધીમે ધીમે સમય વીતતો ગયો અને સમયની સાથે સાથે મારી ખૂબ જ મોટી કંપની બની જાય છે અને ધીમે ધીમે એકમાંથી અનેક કંપનીઓનો આજે હું માલિક બની ચૂક્યો છું. પરંતુ આ પૈસા કમાવામાં અને સફળતાના શિખરો સર કરતા કરતા હું મારા મિત્રને બિલકુલ ભૂલી જ ગયો હતો કે જેણે મને આ કામની શરૂઆત કરવા માટે પૈસા આપ્યા હતા. તે દિવસે હું ગાર્ડનમાં બેસીને ચા પી રહ્યો હતો જ્યારે તું અને તારો મિત્ર એકસાથે આવી રહ્યા હતા અને આ દ્રશ્ય જોઈને મને અચાનક મારા મિત્ર મોહનલાલની યાદ આવી ગઈ. ત્યારબાદ મેં તરત જ ફેંસલો કરી લીધો કે આજે હું મોહનને મળીને જ રહીશ અને આ પૈસા પણ મેં મોહન માટે જ ઉપાડ્યા છે અને આ પૈસા હું તેને આપીને કહીશ કે જે પૈસા તે મને આપ્યા હતા તે આજે હું તને પાછા આપી રહ્યો છું. આ વાતને સાંભળીને તેનો દીકરો પણ ખૂબ જ ઉત્સાહિત થઈ જાય છે અને કહેવા લાગે છે કે પિતાજી, તમે મને આ વાત વિશે પહેલાં કેમ ન જણાવ્યું? તો તેના પિતા કહેવા લાગે છે કે હું તને કેવી રીતે જણાવું, હું પોતે જ આ બધી વાતોને ભૂલી ચૂક્યો હતો, પરંતુ આજે તારા લીધે જ મને ફરીથી તે વાતો યાદ આવી ગઈ. મિત્રો, લગભગ 20 વર્ષ થઈ ચૂક્યા હતા. 1992ની સાલમાં રાજેશ બિહારને છોડીને સુરત આવી ગયો હતો. પછી રાજેશ તેના દીકરાને કહે છે કે આપણા કોઈ સંબંધી પણ આ ગામમાં રહેતા નથી, જેના કારણે હું આ ગામને પૂરી રીતે ભૂલી ચૂક્યો હતો. પરંતુ મારો મિત્ર એટલે કે મોહનલાલ, જે એક પરિવાર કરતાં પણ મારા માટે આગળ છે, તેને આજે હું મળવા જઈ રહ્યો છું. આ સાંભળીને રાજેશનો દીકરો ખૂબ જ એક્સાઇટેડ થઈ જાય છે અને હવે તે જોવા માંગતો હતો કે તેના પિતાના એક ખાસ મિત્રને, કે જે મિત્રના કારણે આજે તે લોકો ખૂબ જ સુખી જિંદગી જીવી રહ્યા હતા. ધીમે ધીમે ગાડી આગળ વધતી ગઈ અને સાંજના સમયે તે ગાડી મોહનલાલના ઘર પાસે પહોંચી ગઈ. મોટી ગાડી આવીને મોહનલાલના આંગણામાં ઊભી રહી.
તો આડોશ પાડોશના લોકો પણ ખૂબ જ અજીબ નજરોથી જોઈ રહ્યા હતા, કારણ કે મોહનલાલની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. મોહનલાલના ઘરને જોઈને લાગી રહ્યું હતું કે ઘણા વર્ષોથી તે ઘરમાં કોઈ રિપેરિંગ કામ પણ થયું ન હતું. એકદમ જૂનું અને માટીનું કાચું ઘર હતું. જ્યારે રાજેશે મોહનલાલનું ઘર જોયું તો તે તરત જ ગાડીમાંથી ઉતર્યો અને સીધો જ ઘરની અંદર જવા લાગે છે. ઘરનો દરવાજો ખુલ્લો જ હતો. રાજેશ તેના પરિવાર સાથે સીધો ઘરની અંદર ચાલ્યો જાય છે. ઘરની અંદર મોહનલાલ અને તેની પત્ની બેસીને વાતચીત કરી રહ્યા હતા, પરંતુ અચાનક સૂટબૂટ પહેરેલા વ્યક્તિને તેમના ઘરની અંદર આવતા જોઈને એકદમ તેઓ હેરાન રહી જાય છે. મોહનલાલ કહે છે કે ભાઈ, કોણ છે અને આ રીતે ઘરમાં કેમ આવી રહ્યા છો? આ વાત સાંભળીને રાજેશ હસવા લાગે છે અને આ તરફ રાજેશની જે પત્ની હતી તે પણ હસવા લાગે છે. ત્યારે જે રાજેશ હોય છે તે કહેવા લાગે છે કે સાહેબ, અહીં અમે કોઈને મળવા આવ્યા છીએ. મોહનલાલ હોય છે તે આ વાત સાંભળીને હેરાન રહી જાય છે, કારણ કે તે વ્યક્તિનો પહેરવેશ જોઈને લાગી રહ્યું હતું કે આ એક કરોડપતિ વ્યક્તિ છે. પછી મોહનલાલ કહે છે કે અરે ભાઈ, તું કેમ મજાક કરી રહ્યો છે? સાહેબ જેવા તો તમે લાગી રહ્યા છો, અમે તો સાહેબ ક્યાંથી હોય? ત્યારે રાજેશ કહે છે કે ના ના, મારા માટે તો તમે જ સાહેબ છો, જો તમે ના હોત તો આજે હું પણ ના હોત. પછી મોહનલાલ કહે છે કે જો ભાઈ, હવે મજાક બહુ થયો, મજાક ના કરીશ અને એ જણાવ કે તું કોણ છે અને અહીં કેમ આવ્યો છે? પછી રાજેશ કહેવા લાગે છે કે સાહેબ, આમ તો મારું નામ રાજેશ છે, પરંતુ પ્રેમથી લોકો મને નાનકો કહીને બોલાવે છે. જેવા જ મોહનલાલ અને તેની પત્ની શારદા આ વાત સાંભળે છે કે નાનકો નાનકો કહીને કોને બોલાવતા હતા, તો એકદમ તેમને નાનકાની યાદ આવી જાય છે અને તેઓ ધ્યાનથી રાજેશ સામે જોવા લાગે છે અને ઓળખી જાય છે કે આ એ જ નાનકો છે જેને તેમણે વર્ષો પહેલાં 10,000 રૂપિયા આપ્યા હતા અને જે આ ગામને છોડીને ચાલ્યો ગયો હતો. આ જોઈને એકદમથી મોહનલાલની આંખોમાં આંસુ આવી જાય છે અને તે દોડીને રાજેશને ગળે લગાવી દે છે અને કહે છે કે અરે નાનકા, તું તો પૂરી રીતે બદલાઈ ગયો, પહેલી નજરે જોતા તો હું તને ઓળખી જ ના શક્યો. જ્યારે મોહનલાલ ગળે લગાવી લે છે તો રાજેશની આંખોમાં પણ આંસુ આવી જાય છે અને તે પણ રડવા લાગે છે. પછી થોડીવારમાં માહોલ થોડો શાંત થઈ જાય છે. ત્યારબાદ રાજેશની પત્ની હોય છે તે મોહનલાલના પગ પડીને આશીર્વાદ લે છે. આડોશ પાડોશના લોકો પણ આ દ્રશ્યો જોઈને એકદમ ચોંકી જાય છે. તે બહારથી ઘરની અંદર શું થઈ રહ્યું છે તે જોઈ રહ્યા હતા. તે હેરાન હતા કે કોઈ કરોડપતિ વ્યક્તિ આ ગરીબ મોહનલાલના ઘરે આવી છે અને તેની પત્ની મોહનલાલના પગે પડી રહી છે. ત્યારે મોહનલાલની જે પત્ની હોય છે તે કહેવા લાગે છે કે અરે, આવી રીતે ઊભા ઊભા જ વાતો કર્યા કરશો કે નાનકાને બેસવાનું પણ કહેશો? ત્યારબાદ મોહનલાલ જે હોય છે તે બધાને બેસાડે છે અને તેમના હાલચાલ પૂછવા લાગે છે.
રાજેશ હોય છે તે મોહનલાલને તેના વિશે બધી વાતો સંભળાવે છે અને કહે છે કે ગુજરાતના સુરતમાં મારી મોટી મોટી કંપનીઓ છે અને ત્યાં રહીને હું અત્યારે ખૂબ જ સારી જિંદગી પસાર કરી રહ્યો છું, પરંતુ તું જણાવ કે તારો શું હાલચાલ છે અને આ તે તારા શું હાલ બનાવી રાખ્યા છે. આ વાત સાંભળીને મોહનલાલ અને તેની પત્ની એકદમ ચૂપ થઈ જાય છે. તેમના ચહેરા પર ઉદાસી સાફ દેખાઈ રહી હતી. ત્યારે રાજેશ હોય છે તે મોહનલાલનો હાથ તેના હાથમાં લઈને કહે છે કે તું મારો ખાસ મિત્ર છે, પરંતુ તું મારા મોટા ભાઈથી ઓછો પણ નથી, કારણ કે જો તે મારી તે ટાઈમે મદદ ના કરી હોત તો આજે હું અહીં ના હોત, મારો આટલો મોટો બિઝનેસ પણ ના હોત. તારે જે કોઈ તકલીફ સમસ્યા હોય તે તું નિશ્ચિંત થઈને મને જણાવી શકે છે. આખરે એવું તે શું થયું છે કે તારી હાલત અત્યારે આવી છે? પછી મોહનલાલ જે હોય છે તેના વિશે તેને કહે છે કે જ્યારે તું અહીંથી ચાલ્યો ગયો હતો તો અમે 10,000 રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ અમે પતિ પત્નીએ ખૂબ જ મહેનત કરતા હતા અને મહેનત કરીને અમે તે ગીરવે મૂકેલા દાગીના પણ છોડાવી લીધા હતા. પછી મારી તબિયત સતત ખરાબ રહેવા લાગી હતી અને હું સતત બીમાર રહેવા લાગ્યો હતો અને એક તરફ બાળકો પણ મોટા થઈ રહ્યા હતા અને મહેનત મજૂરી કરીને ગુજરાન ચલાવી રહ્યા હતા. એક તરફ બાળકોના ભણવાનો ખર્ચો હતો અને હું બીમાર રહેવાના કારણે કંઈ કામ ધંધો કરવા પણ જઈ શકતો ન હતો. મારો દીકરો ભણી પણ રહ્યો હતો અને મહેનત પણ કરી રહ્યો હતો. તે મહેનત મજૂરી કરીને પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં મદદ કરે છે. તે જે પણ થોડા પૈસા કમાઈ લાવે છે તેનાથી ઘરનું ગુજરાન ચાલે છે અને સાથે જ મારી બીમારીનો પણ ઈલાજ થાય છે. મેં મારી દીકરીને તેના મામાના ઘરે મોકલી દીધી છે, જેથી ઘરમાં થોડો ખર્ચ ઓછો થઈ શકે. આ બધી વાતો સંભળાવતા સંભળાવતા મોહનલાલ રડવા લાગે છે. તેની પત્ની શારદાની આંખોમાં પણ આંસુ આવી જાય છે. રાજેશ અને તેની પત્ની બંનેને સાંત્વના આપીને સંભાળે છે. પછી રાજેશ તેની સાથે લાવેલી બ્રીફકેસને બહાર કાઢે છે અને તે પૈસા મોહનલાલ સામે રાખી દે છે અને કહે છે કે જો હું તારું કર્જ ચૂકવવા માટે તારા પૈસા સાથે લઈને આવ્યો છું. પછી મોહનલાલ કહે છે કે અરે ભાઈ, તું કેવી વાત કરે છે? અમે આપ્યા તા એ તો કોઈ કરજ ન હતો, પરંતુ એ અમારો તારા પ્રત્યેનો પ્રેમ હતો, જે અમારી એક ફરજ હતી. આ રીતે વાતચીત ચાલી રહી હતી ત્યારે જ મોહનલાલનો જે દીકરો હોય છે તે પણ ત્યાં આવી જાય છે અને તે મજૂરી કરીને ઘરે આવ્યો હતો. જેવો જ તે ઘરમાં આવે છે અને જુએ છે તો ઘરમાં બધા બેસીને વાતો કરી રહ્યા હતા. આ જોઈને તે એકદમ હેરાન રહી જાય છે. ત્યારે મોહનલાલ તેના દીકરાને તેની પાસે બોલાવીને બેસાડે છે અને કહે છે કે રાજેશ, આ મારો દીકરો છે જે ભણી રહ્યો છે અને મહેનત મજૂરી કરીને પરિવારની આર્થિક સ્થિતિને પહોંચી વળવા માટે મદદ પણ કરી રહ્યો છે. રાજેશ મોહનલાલના દીકરાને પૂછે છે કે બેટા, તું શું કરે છે? ત્યારે તે કહે છે કે અંકલ, કોલેજનું ફાઇનલ વર્ષ પૂરું થઈ ગયું છે.
અને સાથે જ હું સરકારી નોકરી મળે તેની પણ તૈયારી કરી રહ્યો છું. આ સાંભળીને રાજેશ તેને શાબાશી આપે છે અને કહે છે કે બેટા, ખૂબ જ મહેનત કરજે, મહેનતનું ફળ હંમેશા મીઠું હોય છે. પછી મોહનલાલનો દીકરો મોહનલાલને પૂછે છે કે પિતાજી, આ અંકલ કોણ છે અને બધું કેમ પૂછી રહ્યા છે? રાજેશ આ વાત સાંભળી જાય છે અને કહે છે કે તું જે પણ જાણવા માંગે છે તે બધા જ સવાલોના જવાબ તને મળી જશે, પરંતુ પહેલાં તમારે બધાએ મારી સાથે ચાલવું પડશે. પછી રાજેશ ઊભો થઈ જાય છે અને મોહનલાલ અને તેના આખા પરિવારને તેની સાથે ગાડીમાં બેસાડી દે છે. પછી મોહનલાલને તેની સાસરીનું એડ્રેસ પૂછે છે અને પછી તે ગાડી લઈને સીધા મોહનલાલની સાસરીમાં પહોંચી જાય છે અને ત્યાંથી મોહનલાલની દીકરીને તેમની સાથે લઈને સુરત તેના ઘરે આવી જાય છે. પછી ખૂબ જ આદર સન્માનની સાથે રાજેશ મોહનલાલને તેની સાથે રાખે છે. રાજેશ મોહનલાલની દીકરીના લગ્ન પણ ખૂબ જ સારા ઘરમાં કરાવે છે. રાજેશ મોહનલાલના દીકરાને પણ તેની કંપનીમાં મેનેજર બનાવી દે છે અને થોડા દિવસો પછી મોહનલાલના દીકરાના પણ લગ્ન થઈ જાય છે. મોહનલાલનો દીકરો તેના માટે એક અલગથી મકાન પણ ખરીદી લે છે અને તે તેની પત્ની સાથે રહેવા લાગે છે. હવે મોહનલાલ અને તેની પત્ની શારદા ક્યારેક તેના મિત્રના ઘરે તો ક્યારેક તેના દીકરાના ઘરે રહ્યા કરતા હતા અને હવે તે સારી રીતે સમય પસાર કરી રહ્યા હતા. હવે મોહનલાલ અને તેની પત્ની શારદાના જીવનમાંથી દુઃખના દિવસો હંમેશા માટે ચાલ્યા ગયા હતા. હવે તેઓ સુખેથી તેમનું જીવન પસાર કરી રહ્યા હતા. થોડા સમય બાદ મોહનલાલની બીમારીના કારણે તેમનું મૃત્યુ થઈ જાય છે, પરંતુ તેનો દીકરો જે અત્યારે પણ સુરતમાં રહી રહ્યો છે, રાજેશના દીકરાના પણ લગ્ન થઈ ચૂક્યા હતા અને રાજેશનો દીકરો અને મોહનલાલનો દીકરો તે બંને પણ એકબીજાના ખૂબ સારા મિત્રો બની ચૂક્યા હતા. મોહનલાલનો દીકરો રાજેશના દીકરાને નાના ભાઈની જેમ સાચવતો હતો. બંને સાથે મળીને ખૂબ જ આત્મીયતાથી રહેતા હતા. તો મિત્રો, આ હતી આજની કહાની, જે બે મિત્રોની સાચી મિત્રતાની આ હૃદયસ્પર્શી કહાની હતી. તો આશા છે કે આજની કહાની તમને જરૂરથી પસંદ આવી હશે. આજની કહાની સંભળાવવાનો ઉદ્દેશ કોઈ વ્યક્તિની લાગણીઓને અને ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો બિલકુલ નથી, પરંતુ આ કહાનીનો ઉદ્દેશ માત્ર એટલો જ છે કે આવી કહાનીઓમાંથી તમે કંઈક શીખી શકો અને તમારા જીવનમાં અપનાવી શકો. તો મિત્રો, આજની આ કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું એક નવી કહાની સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.